શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને બાવન ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને ત્રેપનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ચોથા અધ્યાયના ઓગણચાલીસમાં શ્લોકનો અર્થ છે, તે જીતેન્દ્રિય તથા સાધન પરાયણ છે એવા શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પ્રાપ્ત થાય છે અને જ્ઞાનને પ્રાપ્ત થઈને તે તત્કાળ પરમ શાંતિને પામી જાય છે. તો આ હતો ઓગણચાલીસમાં શ્લોકનો અર્થ. હવે આના પર સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. આ શ્લોકમાં શ્રદ્ધાવાન પુરુષને જ્ઞાન પ્રાપ્ત થવાની વાત આવી છે. પોતાનામાં શ્રદ્ધા ઓછી હોવા છતાં પણ મનુષ્ય ભૂલથી પોતાને વધારે શ્રદ્ધાવાળો માની શકે છે. એટલા માટે ભગવાને શ્રદ્ધાની ઓળખ માટે બે વિશેષણો આપ્યા છે, સંયતેન્દ્રિય અને તત્પર. જેની ઇન્દ્રિયો પૂર્ણતા વશમાં છે તે સંયતેન્દ્રિય છે અને જે પોતાના સાધનમાં તત્પરતાપૂર્વક લાગેલો છે તે તત્પર છે. સાધનામાં તત્પરતાની કસોટી છે ઇન્દ્રિયોનું સંયમવાળું હોવું. જો ઇન્દ્રિયો સંયમવાળી ના હોય અને વિષય ભોગો તરફ જાય તો સાધન પરાયણતામાં ઉણપ સમજવી જોઈએ. પરમાત્મામાં, મહાપુરુષોમાં, ધર્મમાં અને શાસ્ત્રોમાં પ્રત્યક્ષની જેમ આદરપૂર્વક વિશ્વાસ હોવો તે શ્રદ્ધા કહેવાય છે. જ્યાં સુધી પરમાત્મા તત્વનો અનુભવ ન થાય ત્યાં સુધી પરમાત્મામાં પ્રત્યક્ષથી પણ વધારે વિશ્વાસ હોવો જોઈએ.
વાસ્તવમાં પરમાત્મામાંથી સ્થળ, કાળ વગેરેનું અંતર નથી, કેવળ માની લીધેલું અંતર છે. અંતર માનવાના કારણે જ પરમાત્મા સર્વત્ર વિદ્યમાન રહેલો હોવા છતાં પણ અનુભવમાં નથી આવી રહ્યા. એટલા માટે પરમાત્મા પોતાનામાં છે એવું માની લેવાનું નામ એ જ શ્રદ્ધા છે. કોઈ પણ વ્યક્તિ કેમ ન હોય, જો તે એકમાત્ર પરમાત્માને પ્રાપ્ત કરવાને ઈચ્છે અને પરમાત્મા પોતાનામાં છે એવી શ્રદ્ધાવાળી હોય તો તેને અવશ્ય પરમાત્મા તત્વનું જ્ઞાન થઈ જાય છે. સંસાર પ્રતિક્ષણે જ જઈ રહ્યો છે, એક ક્ષણ પણ ટકતો નથી. તેની સ્વતંત્ર સત્તા છે જ નહીં. કેવળ પરમાત્માની સત્તા વડે જ તે સત્તાવાન દેખાઈ રહ્યો છે. આ રીતે સંસારની સ્વતંત્ર સત્તાને ન માનીને એક પરમાત્માની સત્તાને માનવી એ શ્રદ્ધા છે. એવી શ્રદ્ધા થતાં તત્કાળ જ્ઞાન થઈ જાય છે. જ્યાં સુધી ઇન્દ્રિયો સંયમવાળી ન હોય અને સાધનામાં તત્પરતા ન હોય ત્યાં સુધી શ્રદ્ધામાં ઉણપ સમજવી જોઈએ. જો ઇન્દ્રિયો વિષય તરફ જાય તો સાધનામાં તત્પરતા નથી આવતી. સાધનામાં તત્પરતા ન હોવાથી અન્યની પરાયણતા, અન્યનો આદર થાય છે. જ્યાં સુધી સાધન પરાયણતા નથી હોતી ત્યાં સુધી શ્રદ્ધા પણ પૂરી નથી હોતી. શ્રદ્ધા પૂરી ન હોવાના કારણે જ તત્વના અનુભવમાં સમય લાગે છે, નહીં તો નિત્ય પ્રાપ્ત તત્વના અનુભવમાં વિલંબનું કારણ હોય જ નહીં. આ જ અધ્યાયના ચોવીસમા શ્લોકમાં ભગવાને ગુરુની પાસે જઈને વિધિપૂર્વક જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રણાલીનું વર્ણન કરતા રહીને ત્રણ સાધનો બતાવ્યા: દંડવત પ્રણામ, પ્રશ્નોત્તરી અને સેવા. અહીં ભગવાને જ્ઞાન પ્રાપ્ત કરવાનું એક સાધન બતાવ્યું, શ્રદ્ધા.
ચોવીસમા શ્લોકમાં ઉપદેશયંતી પદ વડે ગુરુ દ્વારા કેવળ જ્ઞાનનો ઉપદેશ દેવાની વાત આવી છે. ઉપદેશ વડે જ્ઞાન પ્રાપ્ત થઈ જશે એવી વાત નથી આવી, પરંતુ આ શ્લોકમાં લભંતે પદ વડે જ્ઞાન પ્રાપ્ત થવાની વાત આવી છે. તાત્પર્ય એ છે કે છોત્રીસમા શ્લોકમાં કહેલા સાધનો વડે જ્ઞાન પ્રાપ્ત થઈ જશે એવું નિશ્ચિત નથી, પરંતુ આ શ્લોકમાં કહેલા સાધનથી નિશ્ચિંત રૂપે જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે. કારણ એ છે કે ચોત્રીસમા શ્લોકમાં કહેલા સાધનો બહિરંગ હોવાથી કપટ ભાવથી અને સાધારણ ભાવથી પણ કરી શકાય છે, પરંતુ આ શ્લોકમાં કહેલું સાધન અંતરંગ હોવાથી કપટ ભાવથી તથા સાધારણ ભાવથી નથી કરી શકાતું. એટલા માટે જ્ઞાનની પ્રાપ્તિમાં શ્રદ્ધા મુખ્ય છે. એવું એક તત્વ છે કે બોધ છે, જેનો અનુભવ મને થઈ શકે છે અને અત્યારે પણ થઈ શકે છે. આ જ વાસ્તવમાં શ્રદ્ધા છે. તત્વ પણ વિદ્યમાન છે, હું પણ વિદ્યમાન છું અને તત્વનો અનુભવ કરવાને પણ ઈચ્છું છું. પછી વિલંબ કઈ વાતનો? તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને ત્રેપનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ચોપનમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.